નાની ખાવડી ગામની સીમમાં રાજપૂત યુવકની હત્યા થઈ છે. તીક્ષ્ણ હથિયાર વડે ગળું કપાયેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો. ત્યારે બળભદ્રસિંહ જાડેજા નામના યુવકની હત્યા થઈ છે અને હત્યાનું કારણ અકબંધ છે. મૃતદેહ મળી આવતા પોલીસને જાણ કરાઈ. પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. યુવક ગઈકાલ રાતથી તેના ઘરેથી જતો રહ્યો હતો બહાર અને તેની હત્યા કરાયેલી હાલતમાં લાશ મળી આવી છે. તો ગળું કપાયેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો. હત્યાનું કારણ હજુ પણ અકબંધ છે. કયા કારણસર હત્યા કરી તે જાણી શકાયું નથી. બળભદ્રસિંહ જાડેજાની હત્યા થઈ છે અને મૃતદેહ મળી આવતા પોલીસને જાણ કરાઈ હતી. પોલીસ હવે આ બાબતે તપાસ કરી રહી છે. પોલીસે આગળની તપાસ હાથ ધરી છે અને હવે કયા કારણસર આ હત્યા કરવામાં આવી, મોટિવ શું હતો તે બાબતે પોલીસ તપાસ કરી રહી છે. યુવક ગઈકાલ રાતથી તેના ઘરેથી બહાર જતો રહ્યો હતો અને ત્યારબાદ તેનો મૃતદેહ મળી આવ્યો. જામનગરના નાની ખાવડી ગામની સીમમાં રાજપૂત યુવકની કરપીણ હત્યા થઈ છે. ત્યારે તીક્ષ્ણ હથિયાર વડે ગળું કપાયેલી હાલતમાં આ યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. તો કોણે તેની હત્યા કરી, કેમ હત્યા કરી, કારણ શું હતું તે હજુ જાણી શકાયું નથી. બળભદ્રસિંહ જાડેજા આ યુવકનું નામ છે અને હત્યાનું કારણ હજુ પણ અકબંધ છે. ત્યારે પોલીસ હવે તપાસમાં લાગી છે. શું વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા હિરેન પાસેથી. હિરેન, કારણ જાણવા મળ્યું છે અને કોણ હત્યારો છે એ બાબતે તપાસ થઈ રહી છે, શું વધુ માહિતી?
જી મિત્રો, ચોક્કસ જણાવી દઉં કે જામનગરની જે નાની ખાવડી વિસ્તાર છે ત્યાં એક રાજપૂત યુવાનની હત્યાની ઘટના સામે આવી છે. જોકે ઘટનાને લઈને પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. જ્યાં યુવાન છે તે ગત રાત્રિથી જ લાપતા હોવાનું હાલ પરિવારજનો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. તેમજ હાલ પોલીસ દ્વારા પણ જણાવવામાં આવી રહ્યું છે કે હાલ જે હત્યાનું કારણ છે તે અકબંધ છે. તેમજ પોલીસની જે એસઓજી, એલસીબી સહિતની ટીમો હત્યાનું કારણ જાણવા જે તપાસ આરંભી રહી છે. હાલ તો યુવાનને જીજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે અને પીએમ સહિતની જે કાર્યવાહી છે હાથ ધરી છે. જી મિથુન.
જી જી આભાર હિરેન માહિતી આપવા બદલ.